મોરવા હડફ ખાતે જિલ્લા પંચાયત પ્રમુખના હસ્તે સરકારી તાલુકા પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પંચમહાલ જિલ્લાના મોરવા હડફ ખાતે આવેલી બીઆરસી ભવનની બાજુમાં રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા પંચમહાલ જિલ્લા પંચાયત પ્રમુખ રેણુકાબેન ડાયરાના હસ્તે સરકારી પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે જ તેઓએ મોરવા હડફ અને આજુબાજુના ગામના બાળકો સહિત અન્ય લોકોને પુસ્તકાલયનો લાભ લેવા અનુરોધ કર્યો હતો. આ પુસ્તકાલયમાં ગુજરાતી, અંગ્રેજી અને હિન્દી વિષયની નવલકથા, સ્પર્ધાત્મક પરીક્ષા, ધાર્મિક અને બાળકોને ઉપયોગ થાય તેવા વિવિધ પુસ્તકો મૂકવામાં આવ્યા છે. તો સ્પર્ધાત્મક પરીક્ષા આપતા વિદ્યાર્થીઓને આ પુસ્તકાલય પરીક્ષાઓની તૈયારી માટે ખાસ ઉપયોગી થશે. પુસ્તકાલયના લોકાર્પણ પ્રસંગે મદદનીશ ગ્રંથાલય નિયામક વી એલ ભમાત, મોરવા હડફ મામલતદાર હસમુખભાઈ પરમાર, પંચમહાલ જિલ્લા ભાજપ બક્ષીપંચ મોરચાના પ્રમુખ વિજયભાઈ પટેલ, મોરવા હડફ તાલુકા ભાજપ મહામંત્રી હેમેન્દ્ર બારિયા સહિત અધિકારીઓ, પદાધિકારીઓ, હોદ્દેદારો અને ગ્રંથાલયના કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
પહેલાં તો બધાને મારા નમસ્કાર. ગુજરાત સરકારશ્રીના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓને વિભાગ હસ્તિકા પુસ્તકા કાર્યાલય ખાતે દ્વારા આજ રોજ સરકારશ્રીને તાલુકા પુસ્તકાલય મોરવા હડફ ખાતે નવા તાલુકાના પુસ્તકાલયનું લોકાર્પણ કરવામાં આવેલ છે. આ સંસ્થાને લાભ લેવા માટે મોરવા હડફની જાહેર જનતાને લાભ લેવા અત્રેથી અપીલ કરવામાં આવેલ છે. જય હિન્દ, જય ભારત.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ વિભાગના ગ્રંથાલય ખાતા હસ્તકના ગુજરાત સરકારશ્રીના અભિગમ અન્વયે વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં દરેક તાલુકે લાઇબ્રેરી અંતર્ગત ચોસઠ લાઇબ્રેરીઓ ગુજરાત ગવર્મેન્ટમાંથી મંજૂર થયેલી છે. તે અન્વયે આજ રોજ તારીખ નવ ચાર બે હજાર પચીસના રોજ સરકારી તાલુકા ગ્રંથાલય મોરવા હડફ, જિલ્લો પંચમહાલનું આજે લોકાર્પણ મેડમ શ્રી રેણુકાબેન જિલ્લા પ્રમુખના હસ્તે રિબિન કટ કરીને ખુલ્લી મૂકવામાં આવેલ છે.
શું નામ આપનું?
વિદ્યાબેન ભમાત, મદદનીશ ગ્રંથાલય નિયામક, વડોદરા વિભાગ, વડોદરા.
હા.
ગુજરાત સરકારશ્રીના યુવા રમતગમત સાંસ્કૃતિક પ્રવૃત્તિના વિભાગ દ્વારા મોરવા હડફ ખાતે બીઆરસી ભવન ખાતે લાઇબ્રેરીનું બાંધકામ કરવામાં આવેલું, જેનું આજકાલ આજ રોજ એ લોકાર્પણ કરવામાં આવેલ છે. આ લાઇબ્રેરીમાં સમાજના તમામ વર્ગો માટે ઉપયોગી કહી શકાય એવા વ્યક્તિલક્ષી અને જીવનલક્ષી ઘડતર માટે વાંચવાલાયક સારા પુસ્તકો રાખવામાં આવેલ છે. હું મોરવા હડફ તાલુકાની જાહેર જનતાને અનુરોધ કરું છું કે સમાજના દરેક વર્ગ આ લાઇબ્રેરીનો લાભ લે.